વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના કિનારે પાર્ક કરેલી જુદી જુદી બે કારમાં આગ લાગતા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. કાલાઘોડા નજીક જૂની રાજેશ્રી ટોકીઝ પાસે ખુલ્લામાં બે કાર પાસે પાસે પાર્ક કરેલી હતી. તે દરમિયાન એક કારમાં આગ લાગ્યા બાદ બીજી કાર પણ તેમાં લપેટાઈ હતી. બનાવને પગલે એકત્રિત થયેલા લોકોએ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળતા મળી ન હતી. બંને કારની પાસે એક ટેમ્પો પણ પાર્ક કરેલો હતો, પરંતુ આગ ત્યાં સુધી પહોંચે તે પહેલા ફાયર બ્રિગેડ આવી જતા ટેમ્પાને બચાવી લીધો હતો. ત્યારબાદ બંને કારની આગ કાબૂમાં લેવામાં આવી હતી. ફાયર બ્રિગેડના સૂત્રોએ કહ્યું હતું કે આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ નજરે જોનારા લોકોના કહેવા પરથી કચરામાં આગ લાગ્યા બાદ નજીકમાં પાર્ક કરેલી કારમાં આગ લાગી હોવાનું મનાય છે.
બે મારુતિ એટલે અ, મોટી ફોર વ્હીલરમાં આગ લાગેલી છે રાજ્યશ્રી સ્ક- ટોકીસની સામે અને આગના સ્થળ પર આવી અને અત્યારે કામગીરી ચાલુ છે.
કેટલી કારમાં આગ લાગી છે?
બે કારમાં આગ લાગેલી છે.
જાનહાની કે એવું કંઈ?
જાનહાની કશું છે નહીં.
શેના કારણે લાગી?
હવે એ એ કારણ જાણવા મળેલ નથી, અત્યારે જાણવા મળશે.